આ સ્તંભ રાજપૂત અને યુરોપિયન સ્થાપત્યનો અદ્ભુત સંગમ છે. અહીં પાલનપુરના શાસકોની વંશવેલો કોતરાયેલો છે. આ ખાલી સ્તંભ નથી, આ જીવંત ઇતિહાસ છે. આપણને યાદ અપાવે છે કે આપણા વારસામાં કેટલી તાકાત છે. પાલનપુરની નાની મોટી જીતને એકદમ ઉત્સાહ સાથે ઉજવવી એ પાલનપુરના તાસીરમાં છે. આ વિજયની પરંપરાને અને ગૌરવને વધુ ભવ્ય બનાવવા માટે મહાકાળી જ્વેલર્સ આવી ગયું છે આ ગૌરવનો પાર્ટ બનવા.